નમસ્કાર મિત્રો, આજે આપણે શિવરાત્રિનો તહેવાર હોવાથી શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શિરો બનાવીશું. તો તેના માટે મેં અહીંયા સાતથી આઠ નંગ શક્કરિયાને સારી રીતે ધોઈને લઈ લીધા છે. તેને હવે આપણે આ મુઠિયા બાફવાની પ્લેટમાં જ ગરમ પાણીની અંદર આપણે બાફવા માટે મૂકી દઈશું. આ શક્કરિયાને પાંચથી દસ મિનિટ માટે આપણે ધીમા ગેસની આંચ ઉપર બાફી લેવાના છે. આપણા શક્કરિયા બફાઈ ગયા છે અને ધીરે ધીરે બધા જ શક્કરિયાને આપણે બહાર કાઢી લઈશું. શક્કરિયા બધા આપણા છોલાઈ ગયા છે. હવે તેને આપણે આ છીણીની મદદથી છીણી. શક્કરિયાનો શીરો બનાવવા માટે આપણે એક કઢાઈમાં બે ચમચી જેટલું ઘી નાખીને તેને ગરમ કરી લઈશું. હવે આપણે તેમાં ચારથી પાંચ દ્રાક્ષ નાખીને તેને થોડી સાંતળી લઈશું. હવે તેમાં આ શક્કરિયાનું બાફેલી છીણને આપણે અંદર ઉમેરીશું. હવે આ છીણને આપણે થોડી ધીમા ગેસની આંચ ઉપર શેકી લેવાની છે. હવે શક્કરિયાની છીણ બરાબર સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડો ગોળ ઉમેરીશું. હું ગોળ ઉમેરું છું, આની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકાય, પરંતુ ગોળ ખાવામાં હેલ્થી હોવા હેલ્ધી હોવાથી આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ. પછી તેને હલાવી લઈશું. ગોળ હવે તેમાં બરાબર રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેમાં ઇલાયચી પાવડર ઉમેરીશું. હવે તેમાં આપણે દૂધ ઉમેરીશું. પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો શીરો બનીને તૈયાર છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના ઉપર થોડા કાજુ બદામ ઉમેરી તેને ખાવા માટે તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે આપણો શીરો બનીને તૈયાર છે. તમે પણ આ શિવરાત્રી પર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો.